અમે પંખો જો ખાલી પડે એ મારો વાઘા. હવે આપણો કુલે ચો.
વરુણ છે વરુણ વરુણ.
હા
અરે
ગાય, જય માતાજી, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. આજ તો ગાય બ્લોગ ચાલુ કર્યો છે 10 વાગે, કેમ કે લાઇટ નહીં કરે અને રાતે ફોન ચાર્જિંગમાં ભરાયો હતો અને ફોન સ્વિચ ઓફ હતો તે ખેતરમાં ભરાયો તો હાલ ફોન લાવે ગાય અને હાલ બ્લોગ ચાલુ કર્યો. હજુ કિંજલ શું કરે જો ખાલી કેરીઓ કાપો,
કેરીઓ કાપી.
કેરી કાપીને હુકાવશે. આ કમો, આ પંપી છે, આ ભોલી છે, નેવું તેનારી બેસી છે, મમ્મી રોતો છે. લોટ બનતા અંદર તાપ લાગે એટલે બહાર જ રોત છે આજ તો ચૂલા ઉપર. બધા ગયા હા બાર સ્ટ્રીટ કરવા અલ્પેશને બધા
લાગી પડી ખાલી. ખાલી ખાઈ ગયો તું એક.
જમવા બેસી ગયા છીએ. બટાકા રીંગણનું શાક, રોટલી, સંજી છાશ. કિંજલ તાપ ગાઈસ, ગરમ ગરમ ખાવાનું હોય અને તાપી એવો હોય. પરસો પરસો થઈ જાય. લાઇટ નહીં જો ને યાર, હવાની લાઇટ નહીં કે 5 વાગે લાઇટ આવશે. ચાર્જિંગ એ મારે તો 20% જેવું હા. ગાઈસ ચાલો જમી લઈએ, તમારે જમવું તો આવી જાઓ. લાઇટ નહીં હો, તાપમાં ખાવું પડશે. લાગી જા.
અમે તાપમાં ખાઈને કાશને તો બિહારી.
સાચી વાત છે ગાઈસ, બહુ ગરમી લાગે. હા ચલો તાર જમી લઈએ.
ગાઈસ, આજ તો મહેમાન આપણા ઘેર આયા. તો મહેમાન આયા, ફરી આવી જઈ આયા. આવ વરના લઈને આયા.
અલે
જેતા બાઈક લઈને વરના લઈને આયા ને.
બાઈક તો પપ્પા ના લઈને આવે.
વાહ.
પપ્પા એવું કર્યું
ગાડી એમને વહાદર મૂકીને આવે.
કિશનજી તો
એ શકું મહેમાને પાણી હાલ ભરી દે.
ઘરે લઈ જવાની.
તમારે કઈ કન પાણી ચકુ લેતા
સર્વિસ શું કરાવવાની મારી યાર, ધોવરાવાની.
મહેમાન
આજે તમારે તવરાની વાસણ કરવાની.
શું લખા મકાઈ પીવો
આ ભૂરી ભૂરી શર્મા આવ્યો ને, ભૂરી શર્મા ગાઈસ.
આ તો લાઈટ નહીં, સ્પેશિયલ તવરા લઈ જાઓ.
ખબર
હા પૂરી બોલને ઘરે હેડે ખરા દવાખાને એટલે કરો એટલે ખાલી ઓટો મારવા આવ્યા હતા અને હવે હેડે ઘરે.
બહાર જોજો.
પાણી વાલ્યો ને
ના વરાય લે.
અડા જો ને બહાર આવે છે ભૂરી.
ભલે કે
એટલે થોડા ગાડી પસંદ કરવાની હોય, ઓર્ડરમાં જવાની ગાડી લઈ.
પાણી સારું ઠંડુ એમ લાગે.
હવે પંખો જો ખાલી ભરાયો એ મારો વાઘા.
એટલે વરુણ વરુણ વરુણ.
હવે આપણો કુલર તો હા.
અરે.
એ દાદી હટ.
તો પછી વિશાલ ચોખ્ખું કર, મોર્નિંગ એ પડી કુલરમાં.
કુલર ભલે તે ભલે, પણ ઊંઘવાનું થાય છે આપણું.
જોતી હે મમ્મી છે.
જો ખાલી ખાલી દેશી જુગાડ કરે.
બડા
તાપ બહુ લાગે.
મજા આવે ઊંઘવાની.
કેવા ખડી ચા પાપડ થઈ ગયો છે. ચા ને પાપડ હવે ખાઈ લઈએ, કેમ કે યાર બપોરે તાપનું ખાવાતું નહીં બહુ, અને પાપડ હોય ને તો ચા મજા આવતી અને ચા હે કે ચા હાલ જ જાગ્યા. કઈ કેટલા વાગે? 5, 5, 5:30 જાગ્યા હજુ, કેમ કે તાપનું કશું ખૂટતું જ નહીં, બહુ તાપ લાગે. તો ગાઈસ, ચા બા પી લઈએ. તમારે પીવો જ મોકલાવું ચા. ચાલો પી લઈએ. તાન આવી ગયા છીએ. આરતી ટાઈમ થઈ ગયો હોય, દર્શન કરી લઈએ માતાજીના. હા, બસ બધા હળગાવા, ધૂપ કરવા. અરે વગાડે સાઉન્ડ થોડું. તો ભાઈ, ટાઈમ થઈ ગયો આરતીનો, 7 વાગવા આવ્યા. કરી દઈએ આરતી વારતી કરી દઈએ. થઈ ગયા છીએ મંદિરે, દર્શન કરી લઈએ. જય માતાજી. તમે દર્શન કરી લ્યો. હા ગાઈસ, મમ્મી સબ્જી બનાવે છે ડુંગળી મારી. શું વારે?
સોયાબીન.
સોયાબીનનું શાક બનાવે છે ગાઈસ. જો સાસ બાસ લઈને બેસી ગયો. સાસે વેડવાની નહીં ગાઈસ, દહીં નહીં એટલે સાસ વેડશે મમ્મી સોયાબીનનું શાકમાં, એટલે કે સારું બને. જોઈએ ગાઈસ, કેવું બનાવે છે, પછી તમને કહીએ સારું બને કે નહીં બનતું. હે મમ્મી? અને કિંજલ સેવા બેસી ગયા અને હંચો બગડ્યો
ના.
તો થયું હોય દોરી કઈ થતું નહીં ત્યારે ફોનમાં જોઈ જોઈને પેલી કરસ આવડતું નહીં એટલે.
આવડે છે.
આવડતો ચાલુ કેમ નહીં થતો?
થાય છે ચાલુ, પણ આ તો થોડું ટાઈટ પડે.
કે ઓઇલિંગ કરે એટલે કમ્પ્લીટ થઈ જાય. હા સાહેબ, નહીં, સાચી વાત છે ભાઈ. બ્લાઉઝ સીવા ચાલે છે, બહુ આરસું હા, ઓર્ડર બહુ આવે પણ આરી ઓછા કરે છે. અને તો સાચું કાંઈ ને એટલે આપણા ઉપર રીસ ચડાવશે. સાચી વાત નહીં? હા, જલેબી વલેબી બધું ભરાય છે. ચલો લાય વાય લોબો કરે, તાપ લાગે ને એટલે ઠેઠ બહાર હંચો લાવી ઠેઠ ઘરમાં હતો. તો ભાઈ ચલો મળીએ. અહીંયા તાપ કેવો લાગે?
બારે રહેવાતું નહીં, ઘરમાં રહેવાતું નહીં, નકરો એવો તાપ.
ગાય ઘરમાં તો અહીંયા હરગી જાય ને એવું થાય.
બારે પવન કશું આવતું નહીં.
બહાર સારો પવન બી આવે, લીમડા બી નહીં હાલતા હે. હુક્કા તોર તાપ પડે. અહીં.
આ ફોન લેવો અને નવો જો.
કયો આઈફોન? સાહેબ આઈફોન લેવાનો પણ 10 પાછળ તારે લઈ આવવાનો એને.
ના, આઈફોન લેવો ને તો હાલ હારે ફોન લેવો મમ્મી નો.
કીધું જ ખરું, કાલે તો કહેતા નહીં સર.
હવે એટલે બધું કરી લે.
આઈડી જ ગોલું.
હે ખુલતી?
ના.
હું કહું કોલા સિમ કાર્ડ કાઢે, હાલ કાઢી આલું આઈડી તારે.
હા,
લે હેડા ખાવા પૈ ખોલજે.
આઈડી બહુ બદલી.
આપણે ખાવાનું થઈ ગયું. આ તાપનું તો ખાવાનું નહીં ગમતું. અરે કુલર ચાલુ કરી દે ને.
લસી આવે તો ખરી. કુલર બકા હાલ ના થાય બકા, પોણી પતી જાય. કોણ ભરી આલો?
હું વેડિયાલે તું કર હતા ખાલી.
હા, અરે શું વેરિયા? અરે
જો જબ્બર ઠંડુ ઠંડુ લાગે.
વિશાલ વેરિયા થોડી એને ખાઈ બેન કરીએ.
કર ને ચાલુ હેડ ને. પેલા એ પરસેવો પરસેવો થઈ ગયો ને, થોડી વારની વાત કરે.
હું જ ના પડશે પડશે.
જમવાનું જમવાનું થઈ ગયું, ખાઈ લઈએ. કાંઈ તાપનું સારું ખવાતું નહીં. જો થોડું તો ખાવાનું કાઢી એટલો તાપ લાગે છે ને તો મને તો ચક્કર આવી ગયા હતા.
ના ક્યારે?
અત્યારે કપડામાં ચાલે ને મને બહુ ગરમી લાગે ને ગાઈસ, રહેવાતું નહીં.
ટોકા ડુબલ ડુબલ.
સારું બે દિવસે નહીં પણ આમ બહુ ગરમી લાગે એમ વાત જ નહીં થતી ગરમીની.
આટલી તો ઠંડી નહીં પડતી. હા યાર,
સાલા એ દુઃખ કાંઈ ખતમ નહીં હોતા. કાંઈ ઊંઘે નહીં આવતી રાતે અને દાડે નહીં આવતી તાપની. સાચી વાત નહીં કિંજલ?
દાળ તો અંગારા મૂક્યા ને એવું લાગે.
હા, ના ઘરમાં રહેવાય ના બહાર રહેવાય, ખાવાનું ના ઉતરે આવા તાપનું તો શું કરીએ ગાય, ખાવું પડે. શું કેવું કિંજલ?
શું કરે?
બહુ ગરમી એમ. ચલો હવે આપણે ઊંઘીએ. ખાટલા બાટલા કિંજલે પોતરી દીધા છે. આજ તો બહાર જ ઊંઘવાનું થાય છે. પંખો બંખો લગાવી દીધો છે. હો
ત્યાં ખાલી પવન તો જો, ખાલી પવન ખાઈ ખાલી.
ખાઈ બહાર કુલર હતો, પવન મસ્ત આવે. જો અલ્પેશને હા પવન અલે એની બુંડા હા કરા. ઠંડા ઠંડા પવન આતા હૈ, મસ્ત પવન આવે ગાય. જો કાનું કેવું સાલા એસી જેવા લગતા હે. જોઈ લો ગાઈસ, અમારા ગામનું વાતાવરણ, અમારા ઘરનું કે એકલા ગામનું એકલા. હા, સચિન નવા મૂક્યા. જોઈ લો ખાલી બાલી વડાપાવ વડાપાવ.
જો પવન આવે છે.
માહોલ ગરમ હે બાકી માહોલ ગરમ મસ્ત લાગે ઠંડુ ઠંડા.
પવન નહીં આવતો.
મમ્મી તને ઊંઘ નહીં આવતી?
ચાલો મુકાય ખબર કુલર.
હા બકા, આમાં કમ્પ્લીટ પવન આવે. શીખોરા ના આવે.
તને.
શીખોરા બહુ આવવાની છે મમ્મી.
લાઈટ નહીં ચાલુ, બ્લોગ ઉતારું હું. તો લાગે લાઈટ લેવું પડ્યું.
કિસ્કોની બચ્ચું લાગે છે, જતું રહ્યું ખરું.
હા બચ્ચી વાલી કઈ હવે જો પવન આવે, આ બધું કમ્પ્લીટ કર્યું એટલે
ચેવું છે હવા ચીવી આવે. કાલે આખરે તો ખાલી ઊંઘ તરત ઊંઘ જ આવી ગઈ છે.
પાવર તો મસ્ત પવન આવે, ઠંડો ઠંડો.
હવા લગન ઊભો જ નહીં થયો. આ તડકો હવારે એટલે ઊભું થવું પડે છે.
પણ કાંઈ સવારે વહેલું વહેલું જાગી જવાય, ચમકા તડકો આવે ને સીધો મોઢા પર જ આવે એટલે સારું પવન ના અડે.
તડકો આવે ઘરમાં ઊંઘ તો ગમતું જ નહીં.
પણ ઘરમાં તો એવો બાપ મારા એવો મારા કે વાત નહીં થાય. કઈ દુકાન રાખી દીધી છે.
ઘરમાં કુલર મિલાય જ નહીં.
10 વાગી ગયા, 10:30 થવા નહીં યાર, 10:30 થવા. ગામમાં જાતા છે પણ આપણે હજુ ગયા નહીં. જોઈએ ગાઈ, જવાય તો ઓટો મારશું, નકર પછી ઊંઘી જશું.
નાઈટ
ચલો ગાઈસ, ગુડ નાઇટ. બ્લોગ કરીએ આટલો બંધ. ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ મારજો અમારા વ્લોગ કેવા આવે છે.
એક નંબર જ બનાવીએ એમની.
આ ગાઈસ, રાગે રાખે પ્રેક્ટિસ થાય, કોઈ શીખીને તો આપણે આયા નતા. કિંજલ પંખાની રાહ જોઈને બેસી રહી, જો ખાલી. કિંજલ, આ પંખો ભરાવો ને એટલે પકડ ફોન, વાયર ચો.
આ પંખો ભરાવાના
હા,
અને છે રહ્યો ખાટલા નીચે.
આ દે હું ગાઈસ, વાયર જો લોબો કરે તું વાયર તો આપ મને.
નીચે.
લે નીચે હી યાર, કેસે કેસે લોગ હે.
પપ્પા લ્યો.
લે લે દાદા, આથી પકડ ના.
એ રાખના, હું ભરાવા આય કર હમણાં પછી કાલ જેવું થાય.
મારે ભરાવું, એ ભરાવાનું તારે.
એટલે એ ચમનો વાયર છે થોડી તો જબર કીધા યાર તમે.
હા, એક નીચે
કઈ જફા બહુ થાય યાર. અને આ ઓનલાઈન શેડા ઓનલાઈન જોજે ની ગુના કરે. મને તો બીક લાગે આને વાયરમાં કદી અડવાનું જ નહીં ગમતું મને.
હરખું ભરાજો.
બસ, ચલો ગાઈસ, ગુડ નાઇટ. પંખો ચાલુ થઈ ગયો. જય માતાજી. વ્લોગ કરે એટલે બંધ. કિંજા, ગુડ નાઇટ તો કહી દે ગાઈસ ને.
ગુડ નાઇટ ગાઈસ.
બીજું કોઈ?
એટલે નહીં આવડતું મને.
અરે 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 ગાઈસ, આજે બધા વ્લોગ બહુ જોવા પણ ને આ કશું આવડતું જ નહીં.
સબસ્ક્રાઇબ બંધ થઈ પંખો ના.
શું સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કહેવાય?
ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
જય માતાજી, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ.